છે જે આપ જોઈ શકો છો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે કે જેમાં પાસના આગેવાન છે સતીષ પટેલ જેઓ શપથ લેવડાવતા દેખાઈ રહ્યા છે. જે પાટીદારો છે તે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે આ સભામાં અને સાથે જ કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમને સમર્થન કરતા જોવા મળી રહ્યા છે. કારણો વિશે પણ અહીંયા ચર્ચા કરવામાં આવી રહી છે. આ તમામ મુદ્દાઓ પર પણ ચર્ચા કરીશું. આ જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે તે માહોલથી અને ખાસ કરીને પાટીદારો જો કોંગ્રેસને સમર્થન કરી રહ્યા છે તો આ બેઠક પર શું અસરો જોવા મળી શકે છે તેના વિશે વાત કરવા માટે પાસના આગેવાન સતીષ પટેલ જ આપણી સાથે જોડાયા છે અને સાથે જ અમારા સંવાદદાતા છે હિતેન્દ્ર બારોટ એ પણ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. ખાસ સતીશજી, સૌથી પહેલા તો જે અત્યારે અમે વિડીયો જોઈ રહ્યા છે, જે પ્રકારે ચોક્કસપણે આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે જે પાટીદારો છે તે કોંગ્રેસના સમર્થનમાં આવી રહ્યા છે, શું કારણો છે? અને ખાસ જે પ્રકારે જોવા મળી રહ્યું છે કે જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમને આપ સમર્થન કરી રહ્યા છો અને જેમાં જાણવા મળ્યું છે કે ફરી એક વખત જે પાટીદાર આંદોલન છે તેનો બદલો લેવા માટે ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી સતીશજી,
હા, એ એટલા માટે કે પાટણ બે હજાર પંદર પહેલા પાટીદાર સમાજ રહ્યો એ ભાજપને વોટ આપ્યો, નોટ આપી, સમયનું યોગદાન આપી અને ભાજપને ખૂબ મજબૂત કરી આખા ગુજરાત લેવલે અને ગુજરાતથી વડાપ્રધાન બન્યા ત્યાં સુધી. અને બે હજાર પંદરમાં પાટીદાર સમાજે એક માગણી માગી તો ભાઈ પાટીદાર સમાજને જે જરૂરિયાત છે એ માગણી માગી, તો માગણી માગવાનો દરેક સમાજને અધિકાર હોય, પણ ભારતીય જનતા પાર્ટીનો સમયગાળામાં પાટીદાર સમાજ ઉપર ખૂબ અત્યાચાર થયો. બેન દીકરીઓને મારવામાં આવી, ચૌદ યુવાનોને હત્યા કરવામાં આવી, ગંદી ગાળો બોલવામાં આવી, રોડ ઉપર I card check કરી અને પાટીદાર સમાજના યુવાનોને માર મારવામાં આવ્યો અને ખોટા ત્રણ હજારથી વધુ તો કેસો કરવામાં આવેલા એ વખત. તો હજી સુધી મુખ્ય જે પાસના નેતાઓ છે એમના ઉપર પણ હજી કેસો ચાલુ છે, ઘણા બધા યુવાનો ઉપર કેસો ચાલુ છે. આજે અનામત આંદોલન પણ પતી ગયું અને કોઈ અનામત આંદોલન વિશે અમે કોઈ સરકાર સામે કોઈ વિરોધ પણ નથી કરતા, તેમ છતાં હજી સુધી બધા કેસો ચાલુ છે, કોઈ કેસ પાછા ખેંચાયા નથી. અને અમારા વડીલો અને આગેવાનોએ ખૂબ સરકારમાં રજૂઆત કરી, પણ ખબર નથી પડતી કે હવે આ પાટીદાર સમાજને શું સમજે છે, તો પાટીદાર સમાજની હવે એમને ગરજ નથી એવું એ સાબિત કરતા હોય તો પાટણ લોકસભા સીટ એવી છે કે તેના કેલ્ક્યુલેશન પ્રમાણે એ સીટ જીતાય એવી સીટ છે. તો મારે તો બધા પાટીદાર સમાજને અપીલ છે માં ઉમિયા ખોડલનું નામ કે આપણે જો ભાજપ એને બતાવી દેવું હોય તો પાટીદાર સમાજ શું છે, તો આપણે પાટણ લોકસભાની સીટ ઉપર ચંદનસિંહ ઠાકોર,
પણ કેટલી કેટલી એકતા જોવા મળશે આપના પાટીદારોમાં? એટલા તો કહેવાય આપના નેતાઓને આવે આગળ આવે ને પછી ભાજપના ખોડે જઈને બેસી જાય છે. આપની માટે લડતા લોકો પોતાના સ્વાર્થ માટે લડવા લાગે છે. કેટલી એક એકતા હવે જોવા મળશે?
શું કીધું હેલો,
જી સતીશજી, અવાજ આવી રહ્યો છે મારો?
હા, અવાજ આવ્યો.
કેટલી એકતા એકજૂટતા આપ લોકોમાં જોવા મળશે? કેટલા એવા નેતાઓ કે જે આપની માટે લડતા ને ભાજપના ખોળે જઈને બેસી જાય છે?
એ ભાજપના ખોળે બેઠા નથી, પણ એમને બેસાડવામાં આવ્યા છે. તેમના ઉપર દબાણ કર્યું કે તમારે જેલમાં જવું છે કે મેલમાં રહેવું છે. તો જ્યારે પાટીદાર સમાજના અમારી મુખ્ય સંસ્થાઓના આગેવાનો એમને પૂરો રસ લઈ અને પાટીદાર યુવાનોના કેસો પાછા ના ખેંચાવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક મજબૂરીમાં એ યુવાનો ભાજપની અંદર જવું પડ્યું છે, કારણ કે કો તો એમને જેલમાં પૂરી દેવામાં આવત, એટલે એ મજબૂરીમાં ત્યાં બેઠેલા છે. જે દિવસે એ બધાના કેસો પાછા ખેંચાઈ જશે તે દિવસે યોગ્ય નિર્ણય કરી અને સમાજની સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટીનો પક્ષ પણ છોડી શકે છે એ નેતાઓ.
જી હિતેન્દ્રજી, શું લાગે છે, ખરેખર કોઈ પ્રેશર, દબાણ કે પછી ટિકિટની લાલચ? અને જે પ્રકારે અત્યારે જે માહોલ પાટણમાં જોવા મળી રહ્યો છે એનાથી ભાજપને કેટલું નુકસાન?
જે પ્રકારે વાત કરી રહ્યા છે અત્યારે સતીશભાઈ, એમની વાત બિલકુલ સાચી છે કે પાટીદાર સમાજ આજે પણ પાટણમાં ચોક્કસ નારાજ છે. પાટીદાર સમાજ જો નારાજ થઈ જાય આખા ગુજરાતમાં, ચોક્કસ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ સત્તા ગુમાવવી પડે, એમાં કોઈ બેમત નથી. જે હાર્દિક પટેલ કે પાટીદાર અનામત આંદોલન સમિતિનો મુખ્ય ચહેરો હતો એ પણ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચૂક્યો છે. સતીશ પટેલની વાત સાચી છે કે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે કઈ કેસો હતા એ તમામે તમામ પાછા ખેંચવામાં આવશે. એ વિજય રૂપાણી સરકાર અને ભૂપેન્દ્ર પટેલની સરકાર વખતે પણ પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા નેતાઓ સાથે બેઠકો પણ કરવામાં આવી હતી ને એ દરમિયાન જાહેરાત પણ કરાઈ હતી. પણ હજુ કેટલાક કેસો હજુ પેન્ડિંગ છે. ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી સરકારે વિચાર કરવો પડે. અત્યારે મુખ્યમંત્રી પણ ખુદ પોતે પાટીદાર છે, ત્યારે એમને પણ એક વિચાર કરવો જોઈએ. જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે પાટીદારો જોડાયા ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર શક્ય બની છે. ગુજરાતમાં કિસાન આંદોલન થયું ત્યારે સૌથી વધુ પાટીદારો જ ભોગ આપ્યો હતો. પાટીદારોના કારણે જ જ્યાં સુધી પાટીદારો કોંગ્રેસ સાથે હતા ત્યાં સુધી ગુજરાતમાં કોંગ્રેસને સત્તા મળી છે. તો અત્યારે સ્થિતિ એવી છે, પાટીદારો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચુક્યા છે. કેટલીક જગ્યાએ ચોક્કસ આજે પણ પાટીદારોમાં નારાજગી છે, પણ એ નારાજગીના કારણે જ આજે પાટણ બેઠકે ભાજપ જીતી નથી શક્યું, એ પણ બિલકુલ સાચી વાત છે. સતીશ પટેલની વાત સાચી છે કે ગુજરાતમાં પાટીદારોએ જે પ્રકારે અત્યાચાર, પોલીસનું દમન છે એ સહન કર્યું છે, પણ એનો જવાબ પણ ભૂતકાળમાં વર્ષ બે હજાર સત્તરમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને મળી ચૂક્યો છે. વર્ષ બે હજાર પંદરમાં યોજાયેલ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા ચૂંટણીમાં પણ ભાજપને જવાબ મળ્યો છે. પણ ત્યારબાદ યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં આ જ પાટીદાર સમાજ ભાજપ સાથે રહ્યો છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. સતીશ પટેલ કહી રહ્યા છે કે મા ઉમા ખોડલના જે શપથ લેવડાવ્યા છે, હવે એ ખરેખર પાટણમાં કેટલી અસરકારક થાય છે, મહેસાણામાં કેટલો થાય છે એ પણ જોવાનું છે, રાજકોટમાં કેટલો થાય છે, જે પાટીદાર પ્રભાવિત સમાજ છે, સીટો છે, એ સીટોમાં કેટલી અસર થાય એ વિચારવાનો વિષય છે, તપાસવાનો વિષય, એ મતદાન થયા પછી જ ખબર.
પણ હિતેન્દ્રજી, જે સતીશભાઈ કહી રહ્યા છે કે જે નેતાઓ, જે એમના જ અમુક પાટીદારો કે જેમને દબાણ કરવામાં આવ્યું છે એટલે તેઓ ભાજપમાં જઈને બેઠા છે, કેસો હટી જશે તો તેઓ, આ આ ખરેખર આપને એમાં કેટલું તથ્ય લાગે છે?
હાર્દિક પટેલની એક નૈતિક જવાબદારી છે. પોતે ચહેરો પાટીદાર સમાજનો હતો, આંદોલનનો મુખ્ય ચહેરો હતો, એની પોતાની એક જવાબદારી છે કે જે પાટીદારો સામે કેસો થયા છે એ કેસો સરકાર પાસેથી પાછા ખેંચડાવવા જોઈએ. માત્ર વિરમગામ પૂરતું સીમિત ના રહેવું જોઈએ. પોતે પાટીદાર સમાજની એની જવાબદારી છે, પણ એ ક્યાંક જવાબદારી નિભાવવામાં ક્યાંક ઉણા ઉતરતા હોય સ્પષ્ટ દેખાય છે.
જી,
એટલા માટે સતીશ પટેલે બહાર આવવું પડ્યું છે. સતીશ પટેલની વાત સાચી છે, તમામ પાટીદાર સામેના કેસો પાછા ખેંચવા જોઈએ. કેટલાક પાટીદારો તો સોશિયલ મીડિયામાં ભૂપેન્દ્ર પટેલની પર ટીકા કરતા હોય છે કે એમને જે નુકસાન થયું છે એનો જવાબ આપવો જોઈએ. આજે જે ચૌદ પાટીદારે પોતાનું જાન ગુમાવે છે એના પરિવારની શું સ્થિતિ હશે? બાકી તો મેં કીધું ને, પાટીદાર સમાજ ધારે તો બધું કરી શકે. આ એ જ પાટીદાર સમાજ છે જેમને તન મન ધનથી ભારતીય જનતા પાર્ટી છે.
પણ એ જ પાટીદાર સમાજમાં એકજૂટતા કેટલી જોવા મળે એ એક મહત્વનો મુદ્દો છે. એ લોકોમાં એકતા કેટલી જોવા મળે, ત્યાં આંતરિક વિખવાદ કેટલી વખત જોવા મળે છે?
પિનલ પિનલ ભારતીય જનતા પાર્ટીનો સમર્થક પાટીદાર સમાજ રહ્યો છે. એને તન મન ધનથી પાટીદાર સમાજને સત્તામાં લાવવામાં મદદ કરી છે, એમને બલિદાનો આપ્યા છે. આજે બલિદાનને ભૂલી ના શકાય. ગુજરાતમાં પાટીદાર સમાજના કારણે ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેઠો છે. જે દાડા પાટીદાર સમાજમાં ફેરવી દેશે એ દાડા ભારતીય જનતા પાર્ટીએ સત્તાથી હાથ ધોઈ નાખવા પડશે.
જી
આજે પાટણ બેઠક પણ જે રીતે જીત્યું છે કોંગ્રેસ, એ કોંગ્રેસ જીત્યું મૂળમાં પણ પાટીદાર સમાજ છે. પાટીદાર સમાજ જો ઈચ્છે તો જ ભારતીય જનતા પાર્ટી પાટણમાં જીતી શકે, બાકી ન જીતી શકે.
જી
આજે ડોક્ટર દિલીપ પટેલ જીત્યા છે એના મૂળમાં પાટીદાર સમાજ છે, અન્ય સમાજ નહીં. પાટીદાર સમાજની તાકાત છે. પણ પાટીદાર સમાજનો વિચાર એટલા માટે કરવો પડે કે અન્ય સમાજ અન્ય જગ્યાએ કેટલો મોટો પ્રભાવ ઉભો કરી શકે. બે હજાર સત્તરમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં પાટીદાર સમાજે ભારતીય જનતા પાર્ટીને એનું સ્થાન બતાવી દીધું હતું. એટલા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સો થી બધું જીતી નથી શકે, એટલે માત્ર નવ્વાણું જીત્યા હતા, સો નો આંક પણ પાર નહોતો કરી શક્યા. હાર્દિક પટેલ હોય કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તો એના પછી પરિસ્થિતિ બદલાઈ છે. ભાજપ એકસો છપ્પન નો આંક પ્રાપ્ત કરી શક્યો એનું મુખ્ય કારણ પાટીદાર સમાજની નારાજગી દૂર થઈ એવું કહી શકાય છે. જો કે કેટલાક અંશે જો દૂર નથી થઈ.
જી જી જી
સતીશ પટેલની જે વાત છે એનું સમાજ કેટલું માનશે એ આગામી સમય કહેશે.
સતીશજી, શું લાગે છે સમાજ કેટલું માનશે? અને ઘણી વખત જે પાટીદારોમાં જ આંતરિક વિખવાદ જોવા મળે છે તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક જે કંઈ આપ વિરોધ કરવા માંગતા હોય ન થઈ શકે. અને બીજી મહત્વની વાત કે હાર્દિક પટેલ કે જે આપના મુખ્ય ચહેરા, એ તો એવું જ કહીને ભાજપમાં જઈને બેઠા કે એ ચોક્કસપણે આ બધા જ કેસો પાછા ખેંચાશે, તો શું હવે આપના સંપર્કમાં નથી?
ના, હાર્દિક પટેલ ઘણી વખત સંપર્કમાં હોય છે, એ પોતે પણ નારાજ હોય, એમના ઉપર ઘણું બધું પ્રેશર હોય, અમે સમજીએ છીએ, પણ એ બધું બહાર ના આવે. અને વાત રહી સમાજને માનવાની, તો આ જે યુવાનો રહે એ સમાજ માટે જ જેલમાં ગયા છે. તો સમાજને જો થોડી ઘણી લાગણી હશે તો અમારી વાત સ્વીકારશે, નહીં તો ભવિષ્યમાં એવો સમય આવશે કે પાટીદાર સમાજની બેન દીકરીની આબરૂ લૂંટાતી હશે તો કોઈ યુવાનને બેન દીકરીની આબરૂ બચાવવા માટે પણ બહાર નહીં આવે જો સમાજ સાથ સહકાર નહીં આપે તો. એટલે જો સમાજ સાથે રહેશે તો જ યુવાનો સમાજ માટે લડતા અને શહીદ થતા શીખશે. એટલે સમાજને પણ અપીલ છે કે જો યુવાનો તમારા માટે લડતા હોય તો યુવાનોને જેટલી તકલીફ પડતી હોય એમના માટે તમારે સમર્થન આપવું જોઈએ. અને પાટીદાર સમાજ હંમેશા સમર્થન આપે છે, પણ પાટીદાર સમાજમાં વસ્તુ એવી થઈ છે કે અમારા સમાજની અંદર ઘણા બધા બિલ્ડરો છે, ઘણા બધા મોટી ઇન્ડસ્ટ્રી ધરાવે છે, તો એમના ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા રેડ પાડવાની બીક આપે છે, કો તો એમને જેલમાં પૂરી દેવા, કો તો એમના ઉપર ખોટા કેસો કરવા, કો તો એમની કંપની બંધ કરી દેવી, એ કંપની બંધ કરી દેવાની ડર આપે છે.
પણ આપમાંથી કેટલા પાટીદારોને ભાજપ ટિકિટ પણ આપે છે સતીશજી?
એવા ડરના કારણે અમારા મોટા આગેવાનો જે રહ્યા એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા રહે છે.
સતીશજી, પણ આપના કેટલાય પાટીદારોને તો ભાજપ ટિકિટ પણ આપે છે.
હું તમને દાવા સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટી આ તમામ પ્રકારના બધા યુવાનોના કેસ પાછા ખેંચી દે, હાર્દિકના પણ તમામ કેસ પાછા ખેંચી દે અને પાટીદાર સમાજ સમર્થન કરે તો હાર્દિક પટેલની પણ હું ગેરંટી લઉં છું કે ભારતીય જનતા પાર્ટી છોડતા વાર નહીં કરે. અમારા બીજા ચિમનભાઈ પટેલ જેવો છે, જે દિવસે એના બત્રીસ કેસ પાછા ખેંચાઈ જશે એ દિવસે ભારતીય જનતા પાર્ટીની ઓકાત બતાવી દેશે.
સતીશભાઈ, અત્યારે કેટલા કેસ પેન્ડિંગ હશે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ જાહેરાત કરી, તમે સુધી મિટિંગો પણ થઈ ચૂકી છે, વિજય રૂપાણી સરકાર વખતે પણ મિટિંગો થઈ હતી. હાલ કેટલા કેસો પેન્ડિંગ હશે? અત્યારે પાટીદાર સમાજની શું સ્થિતિ છે?
હજી પણ બસો થી વધુ કેસો પેન્ડિંગ છે. એકલા મહેસાણા જિલ્લામાં જ સાહીઠ થી સિત્તેર યુવાનો ઉપર હજી કેસની મુદતો ભરે છે. અમુક યુવાનો તો એવા છે કે જેમનું બેકગ્રાઉન્ડ નથી, તો એ યુવાનોને નથી કોઈ વકીલ મળતું કે નથી કોઈ એમની નોંધ લેતું, તો એવા યુવાનોને જ્યારે વિદેશ જવું હોય તો એમને ખૂબ તકલીફ પડે છે. પણ અમારી સરકાર કે અમારા આગેવાનો એ ફક્ત ભારતીય જનતા પાર્ટીથી ડરી ગયા છે એટલે અમારા યુવાનોની વાત સાંભળતા નથી.
સતીશભાઈ
આપને શું લાગે છે કોંગ્રેસ? જી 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 હિતેન્દ્રજી બોલો.
સતીશભાઈ ખાસ કરીને વાત કે પાટીદાર અનામત આંદોલનની વાત કરો તો ગુજરાતમાં જે નેતૃત્વ પણ પાટીદાર પાસે છે, ભૂપેન્દ્ર પટેલ પોતે મુખ્યમંત્રી છે, આગળ રાઘવજી પટેલ પણ મંત્રી છે. આજે તમે જોવા જાઓ તો મોટાભાગની સરકારનું નેતૃત્વ પાટીદારો પાસે છે, છતાં પણ પાટીદારોની આવી હાલત છે, એનું શું કારણ છે?
જી હમ
એના માટે કોણ જવાબદાર છે?
જી
આજે કેન્દ્રમાં કૃષિ મંત્રી તરીકે જોવા તો મનસુખ, આજે પુરુષોત્તમ રૂપાલા છે, આરોગ્ય
હિતેન્દ્રજી, જો આપે આપ જે વાત કરી રહ્યા છો એ કદાચ એવું જ કહેવાય ને કે પાટીદારોમાં એકજૂટતા નથી.
આ પ્રકારની સ્થિતિ છે, છતાં પાટીદાર અન્યાય કેમ? કોણ દમન કરી રહ્યું છે પાટીદારોની?
આને એ જ કહેવાય કે પાટીદારોને એકજૂટતા નથી, એ એ લોકો
ભૂપેન્દ્રભાઈ
આજે મને સતીશભાઈ એટલું કહો કે પાટીદારોના આજે કેસો પાછા નહીં ખેંચા પાછા કોણ જવાબદાર છે?
ભાજપ એમને ટિકિટ આપે.
કોણ નથી થવા દેતું?
જી
એ ક્યાંક ના ક્યાંક ભાજપના જ અમુક નેતાઓ કેસો પાછા ખેંચવા નથી દેતા, કારણ કે એમને પાટીદાર સમાજથી નફરત હશે. અને બીજું કે ભૂપેન્દ્રભાઈ પટેલ રહ્યા, એમનું ડાયરેક્ટ પેરાશૂટના જેમ નામ જાહેર કરવામાં આવેલું છે. સ્થળ ઉપરથી નેતા બની અને સરકારમાં જજુમી અને મુખ્યમંત્રી નથી બન્યા, જેમ ચિમનભાઈ પટેલ બન્યા હતા, જેમ અમારા મહેસાણાના આત્મારામ કાકા હતા. આવા આત્મારામ કાકા અને ચિમનભાઈ પટેલ જેવા નેતાઓ જજુમી નેતા બન્યા હોય એ કેસો પાછા ખેંચાઈ શકે.
પણ સતીશજી સતીશજી પણ છે તો સતીશજી સતીશજી
આ બધા નેતા ઓગળી ઊંચી કરવા વાળા છે અને એ લોકો કરોડોનું સામ્રાજ્ય ધરાવે છે. જો એ અમારા સમાજને સમર્થન કરવા જાય તો એમને તરત જ જેલમાં પૂરી દે. જેમ નલીન કોટડિયા સાહેબની હાલત કરી હતી એવી હાલત કદાચ ભૂપેન્દ્રભાઈ પટેલની થઈ જાય, એટલે એ લોકો ડરેલા છે. પણ અમે પણ કહીએ છીએ કે હવે સરકાર સામું આંદોલન નથી તો શું કરવા તમે ડરો છો? તમારે કેસો પાછા ખેંચવાના હોય તો ડરવાની જરૂર જ નથી. સમાજ તમને આટલો બધો જો સહકાર આપતું હોય, ઉમિયા સંસ્થા, ખોડલ સંસ્થા તમને આટલી બધી સહકાર આપે છે, તમે ડરો છો કોનાથી? જો તમને સમાજ વાલો ના હોય તો તમે અમારા કેસો પાછા ના ખેંચો. તમે જો પક્ષના જ વફાદાર હોય, પક્ષ તમારું મા બાપ હોય, તો પછી ચૂંટણીમાં પાટીદાર સમાજના વોટ લેવા શું માટે આવો છો?
જી, પણ સતીશજી, આપ જે ચંદનજીનો સપોર્ટ કરી રહ્યા છો એનાથી શું ફાયદો થશે આપને પાટણ?
એટલે સતીશભાઈ, તમારે એવું કહ્યું છે પાટીદાર સમાજને ન્યાય અપાવવામાં, એટલે સતીશભાઈ તમારે એવું કહ્યું છે ગુજરાત ભાજપના જે પાટીદાર નેતાઓ છે એ પાટીદાર સમાજને ન્યાય આપવામાં નિષ્ફળ ગયા છે, એમને પાર્ટીમાં રહેવાનો કોઈ અધિકાર નથી, એ એમના વ્યક્તિગત સ્વાર્થ માટે ચીપકી રહ્યા છે ભાજપમાં.
સો ટકા અમે આ આઠ વર્ષથી એમને ઘણી રજૂઆતો કરી તો એ ફક્ત પાર્ટીના જ વફાદાર રહ્યા છે, સમાજના વફાદાર રહ્યા નથી. જો એ સમાજના વફાદાર હોત તો અત્યારે દરેકના કેસો પણ પાછા ખેંચાઈ ગયા હોત અને એમના સામે કોઈ નારાજગી પણ ના હોત. એટલે હું કહું છું,
નહીં, પણ અહીંયા સતીશજી બે વાતો કરી રહ્યા છે. એકવાર એમણે કહ્યું કે એ નેતાઓ એમના ઉપર ભાજપ પ્રેશર બનાવે છે, દબાણ બનાવે છે, એટલા માટે કંઈ નથી કરી શકતા, અને બીજી વખત તેઓ કહી રહ્યા છે કે તેઓ વ્યક્તિગત સ્વાર્થ કરી.
આ તો સો ટકા એમના ઉપર પ્રેશર જે એમના મુખ્ય આગાઓ રહ્યા એ ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, પુરુષોત્તમભાઈ રૂપાલા હોય કે ભાઈ દરેક નેતા અમારા અહીંના ઋષિકેશ પટેલ હોય, એ દરેક નેતાઓ ઉપર એવું બધું પોલિટિકલ પ્રેશર હોય છે તો એ ક્યારે સમાજને સાથ સહકાર નહીં આપે.
હમ
અમારા પણ આંદોલનના ઘણા નેતાઓ જે ભાજપમાં જ્યાં છે એ કોઈ પણ લાલચમાં નથી ગયા, પણ એમના ઉપર ખૂબ પોલિટિકલ પ્રેશર હતું અને જેલમાં પૂરી દેવાનું, આ જીવન જેલમાં પૂરી દેવાની જે ધમકી હતી એના લીધે ના છૂટકે જ એ લોકો ભાજપમાં ગયા છે.
નહીં તો આપને શું લાગે છે સતીશજી, આ દબાણ છે ભાજપનું કે વ્યક્તિગત સ્વાર્થ છે? બેમાંથી કઈ વાત આપને લાગી રહી છે કે જે આપના પાર્ટીના નેતાઓ જેમને ટિકિટ મળી છે, ખુદ સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, છતાં પણ જો આ કેસો પાછા નથી ખેંચાઈ રહ્યા તો આ બંનેમાંથી કારણ શું છે?
સો સો ટકા ભાજપ ભાજપનું દબાણ જ હોય. તમે તો મીડિયાના લોકો છો, તમે કોક દાડો ભૂપેન્દ્રભાઈ પટેલને જઈને પૂછજો કે તમે પાટીદાર સમાજના વફાદાર છો કે ભારતીય જનતા પાર્ટીના વફાદાર છો, તો તમને ભૂપેન્દ્રભાઈ પટેલ જોડે જવાબ મળી જશે કે ભાઈ હું ભારતીય જનતા પાર્ટીને વફાદાર છું, હું સમાજને વફાદાર નથી. આવી જ હાલત અમારા મહેસાણાના બે નેતાઓ જે હતા એમની એવી હાલત થઈ છે કે જે પક્ષને બહુ વફાદાર હતા અને સમાજને સાથ સહકાર ના આપ્યો તો અત્યારે એ હોશિયામાં ધકેલાઈ ગયા છે. મહેસાણા જિલ્લાના બે કદ્દાવર નેતાઓ જો એ સમાજની સાથે રહ્યા હોત તો આજે સમાજ એમના માટે ટિકિટ લેવા માટે પણ લડોત, પણ આજે એમને ટિકિટ ના મળી તેમ છતાં સમાજ એમની સાથે નથી. એટલે હું દરેક પાટીદાર નેતાઓને ભાજપ મળેલાને કહું છું કે તમે સમાજની સાથે રહો. સમાજને તકલીફ પડી હોય, જેમ અત્યારે ક્ષત્રિય સમાજ એક થઈ ગયો. જે રૂપાલા સાહેબે એવું કીધું કે ક્ષત્રિય સમાજને કે રોટી બેટીનો તમે અંગ્રેજો અંગાત વ્યવહાર કર્યો તે ખરેખર નીચતાનું કીધું હતું. આજે આખો ગુજરાતનો નહીં પણ આખા ભારતનો ક્ષત્રિય સમાજ એક થઈ ગયો અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખોને પણ જો માફી માંગવા જવું પડતું હોય તો એ સમાજની એકતા કહેવાય. એટલે એમના મોટા મોટા સંસ્થાના આગેવાનો પણ જ્યારે સમાજ ઉપર આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને સમાજની રક્ષા કરવા માટે નીકળે છે. અને ક્ષત્રિય સમાજ તો જો આખા ભારતની રક્ષા કરતો હોય તો પોતાની સમાજની રક્ષા કરવા માટે તો એને બલિદાન આપી શકે.
જી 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 સતીશજી, જી સતીશજી,
એવું અમારા જે ભાજપમાં જોડાયેલા નેતાઓ છે
સતીશભાઈ, હવે
સતીશજી,
એ સમાજને વફાદાર નથી.
જી સતીશજી, કોંગ્રેસના ચંદનજી ઠાકોરને સમર્થન કરવાનું કારણ માત્ર એ છે કે ભાજપનો વિરોધ કરવું છે કે પછી એમના
સતીશભાઈ
હા, ભારતીય ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નહીં, અમારે તેઓ સમર્થન કરવાનું મુખ્ય કારણ એ કે તમે લોકસભાની સીટનું જો ગણિત બેસાડો અને ભારતીય જનતા પાર્ટીને હરાવી હોય તો આ પાટણ લોકસભા સીટ એવી છે કે ત્યાં જીતની શક્યતાઓ ઘણી બધી છે અને બંને ઉમેદવાર એક જ સમાજના છે, તો પછી અમારે ત્યાં કોઈ લડાઈ આવતી નથી.
તરફથી આપને એમના તરફથી આપને કોઈ?
તો શા માટે આપણે પાટીદાર સમાજ રહ્યો એ સામે પક્ષવાળાને આપણે સમર્થન આપવું, એના કરતા આપણું જો સચવાતું હોય, આપણે ભારતીય જનતા પાર્ટીને એક વખત જેમ બે હજાર પંદરની તાલુકા જિલ્લા પંચાયતમાં ઓકાત બતાવી દીધી હતી, એવી જો છવ્વીસ જીરોમાંથી એક જગ્યાએ પણ એમનું ગાબડું પાડીએ તો ખરેખર એમના થઈ જાય કે પાટીદાર સમાજ ખાલી એક જ સીટ ઉપર ચંદનજીના સમર્થનમાં રહ્યો અને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના ગાબડું પડી ગયું અને એમનું અભિમાન તૂટ્યું. એટલા માટે અમે પાટીદારો એક થઈ અને ચંદનજીના સમર્થન કરી અને ભારતીય જનતા પાર્ટીનો અહમ અહમ અને અભિમાન તોડવા માટે અમે ત્યાં આગળ સમર્થન કરવા નીકળ્યા છીએ.
હિતેન્દ્રજી, હિતેન્દ્રજી શું લાગે છે જે આપ?
એટલે સતીશભાઈ ખાલી આ પાટણ પૂરતું સીમિત રહેવાનું, આખા ગુજરાતમાં આ પ્રકારે અભિયાન ચલાવશો?
જી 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 હિતેન્દ્ર
પાટીદાર સમાજ આવું અભિયાન ચલાવશે?
અમે પાટીદાર સમાજને તો અપીલ કરીએ છીએ કે ખરેખર તમે ભારતીય જનતા પાર્ટીને રજૂઆત કરો, જો ના કરતા હોય તો એમના વિરુદ્ધ જવાની તૈયારી રાખો. ઘણા બધા વિરુદ્ધમાં છે જ, પણ ઘણા લોકો બહાર આવતા નથી અમારા જેમ. અને અમે અહીંયાથી પાટણની પાટણમાં તો બતાવી દેવા માટે અમે એક થયા છીએ અને ત્યાં બતાવીશું, અને ત્યાં જો એક વખત અમને છવ્વીસ જીરોમાં ગાબડું પડશે એટલે ઓટોમેટિક દરેક જગ્યાએ આખા સમાજને તાકાત આવશે.
જી ઓકે. હિતેન્દ્રજી શું કહેશો, અંતે શું લાગે છે, પાટણ લોકસભાનું આજે ચિત્ર જોવા મળી રહ્યું છે તો કેટલી અસર જોવા મળી શકે છે અને સાથે જ ભરતસિંહ પણ પાંચ વર્ષ સુધી દેખાયા નથી એવો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે.
ચોક્કસપણે પાટીદાર સમાજ જો એક થાય તો ચોક્કસ પરિણામ લાવી શકે છે. મેં વર્ષ બે હજાર પંદરમાં આપણે પહેલા કીધું, રાજ્યની એકત્રીસ જિલ્લા પંચાયતોમાંથી અઠ્યાવીસ જિલ્લા પંચાયતો ભાજપે ગુમાવી પડી હતી, એમાં કોઈ બેમત નથી.
જી
પાટીદાર સમાજ છે તાકાતવાળો સમાજ છે, શક્તિશાળી અને સામર્થ્યવાન સમાજ છે, એમાં કોઈ બેમત નથી. પણ પાટીદાર સમાજ એક થવું પડે.
જે પ્રકારે હાર્દિક પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં તમામ પાટીદાર સમાજની સામાજિક સંસ્થાઓથી લઈને યુવાનોથી લઈને યુવતીઓ તમામ લોકો રસ્તા પર આવી ગયા હતા, જેના પરિણામે ભારતીય જનતા પાર્ટીની સરકારે મોટો નિર્ણય કરવો પડ્યો. દસ ટકા બિન અનામત વર્ગને જે લાભ મળી રહ્યો છે પાટીદાર સમાજના કારણે મળી રહ્યો છે. જો પાટીદાર સમાજ રસ્તામાં ના આવતો કદાચ આપણે ના ઊભી થાત.
જી જી
પાટી એટલે પાટીદાર સમાજની તાકાત છે.
જી
કોઈ પણ આજે જે કોંગ્રેસ સત્તા વગર કહી શકાય કે જે સત્તાથી વંચિત છે કોંગ્રેસ, એનું મુખ્ય કારણ પણ આજે પણ પાટીદાર સમાજ છે. ભાજપ સત્તા પર છે પણ પાટીદાર સમાજની મોટી ભૂમિકા છે.
એટલે ચોક્કસપણે પાટીદારોની નારાજગી ભાજપને ભારે પડી શકે છે. તો અત્યારે આ ચર્ચાને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ખાસ અત્યારે જે લોકસભા ચૂંટણીને લઈને પાટણ બેઠક પર જે આ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ જ્યારે પ્રચાર પ્રસાર છે ત્યારે જે પ્રકારનો આ માહોલ જોવા મળી રહ્યો છે, જે રીતે ખુદ સતીષ પટેલ જે પાસના આગેવાન છે તેઓ આપણી સાથે જોડાયા હતા, તેમણે ઘણા કારણો જણાવ્યા છે કે શા માટે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમનું સમર્થન કરવામાં આવી રહ્યું છે અને જે પ્રકારે પાટીદાર આંદોલન થયો અને ત્યારબાદ જે પાટીદારો છે તેમના પર હજી પણ કેસો પાછા નથી ખેંચાયા તેને લઈને પાટીદારોમાં નારાજગી જોવા મળી રહી છે અને ચોક્કસપણે જો આ નારાજગી પાટીદારોમાં રહેશે અને પાટીદારોમાં એકજૂટતા રહેશે તો આ નારાજગી ભાજપને ભારે પડી શકે છે. તો આ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.